અરે પેલી વાર પેલા ત્રણ જણા હું લઈ ગયો તો મુહૂર્ત કરવા, તે શિખર ભલા ભૂત કરતા એવા જતા રહે. ના હોય તો ઈવન પાક મળી હતી ખરી. મને પેલા બે જણા કહેતા હતા કે ઈવન પાક મળી હતી. ના હોય તો પેલા આગેવાનના ઘેર જાઉં અને આડી વાત કરું કે ઓમાં હ હું. ના હોય તો ઈ બાજુ જ જવા દે, આગેવાનના ઘેર જવું પડશે હવે. અરે આગેવાન બહાર આવજો.
હવે બોલો મોજી, છે અડધી રાતે?
અરે આ તમારું કોમ પડ્યું.
બોલો, શું થયું?
આ પેલી વાર ખબર હોય મારે પેલું પોચમનું મુહૂર્ત કરવાનું હતું, તે હું તમને બોલાવવા આવ્યો તો એ દાડો તમે ઘેર હતા નહીં.
ઓવા ઓવા ઓવા, એ તો આપણા મો જેતો ને મહેમાન ગતિ.
હા, તે પેલા નહીં આપડે શું કહેવાય પેલો આકુભા અને પેલો ચતુર્યો અને પેલા ગોપાલભાઈ, એ ત્રણ જણા લઈ ગયો તો હું મુહૂર્ત કરવા.
હા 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 ઓવા, ચો કોમે લઈ જતા એમને?
ઓવા ઈવન કોમે લઈ ગયો તો તે વાપરો ખરી મારી વાત તો વાપરો.
તે તાર તો હનું કોમ પટ્યું છે લે તમારે.
તે ઈવન પાયાથી કોક મળ્યું બરાબર, મને તો ખબર નથી ભાઈ.
હા બોલો.
અમારા ઈકન કોમ કરી બીજા બે માણસો તેરા ભારી ગયા હતા ઈવન. તે કે ઈવન કોક જરી તું પેલા ઘડામ તેરા લઈને કે જતા રે.
એવું એમ?
તે એરા તો મારું કોમે પડતું મેલીને જતા રહ્યા હતા. તે બે દાડા ઈવન હોગું પણ બે દાડા મળતા જ નહીં રે મને.
તે પણ તમે કહેવા તો રહ્યા છે કે અમે જઈએ કે સોના મોના નાઈ ગયા ડાયરેક્ટ
ના કહેવા તો રહેતા કે મારા ઇમરજન્સી કોમ આવી ગયું કે.
એવું?
ઓવે તે ના હોય તો આપણે પકડશી ઈવન અત્યારે. હું બે દાડા હોગું પણ મળતા જ નહીં રે મને.
આ તો કોક મળ્યું છે પછી એ તો જતા રહ્યા છે ફરવા હારું.
તે લેવા પણ આપણે ચેક તો કરીએ હોય તો.
હા લે હેડો જોઈએ હેડો.
સારું સારું.
ઉભા હું પૂછી લઉં. ચલો પહોંચી દે તમારા ઘરનો કોમ મોહનજી.
કોમ તો આપણે પાયા ના બહાર નીકળ્યું.
એવું?
હમ
અને ધાબુ ભરવાનો વિચાર હે પછી પતરા નાખો?
ના હવે તો ધાબુ ભરાઈ દેવાનો જ વિચાર.
એવું એમ?
હમ
હા અડધું પછી આપડે પાછળ પેટી ખોલવું પેલું એ કરવું એમ કરતો ચાલો.
આ કીધું પા છોકરા વાળી હવે વાત બ્રેક હવે પત્ર વાળું.
લે આગેવાન ચો ઉપડ્યા. હા,
હા થોડા કોમથી જતા હતા. બોલો ચુમ શાંતિ?
આનું કોમ પડ્યું અત્યારે અડધી રાતનું એમ કહું હું.
હવે આપડે પેલા ચતુરજી ગોપાલ ના આકુભા તઈની ધૂળ કાઢવાની, એને એને ભેગા કરીને ખંચેરવાના. હા
તમે તો હું ગાટલો વેચો છે, તમે ધૂળ કાઢશો એવાની.
ઓ ઓ ગાડલું જ છે, જૂનો બહુ થઈ ગયો ને એટલે ખંચેરીને ધૂળ નવા કરી નાખીએ ને થોડા. હા તો તમે મળ્યા તો હવે અમને મોકલી દઈએ. તમે એક કામ કરો, ચતુરજી ને ગોપાલ
હા મોકલી દો.
એટલે અમે એટલે હું ચકરી છું એમ.
ના ચેમ ચકરી.
તમે જતા તો જો, હું તો નહીં જવાનો. અમે નોકર સમજાઈ તમે
અરે બન હવે અમે એકના બોલા જઈએ ને પેલો બીજો આમ ના આવી જાય. આમ તો તમે એમના બોલાવતા બેના ઘર જોડી, તમે બેના બોલાવતા અમે તો સુધી આકુભા ઘેર જઈએ.
પણ ઈવાને કર્યું હોય એમ તો પેલા મને કહો.
અરે તમે એમને વૈકણ બોલાવીને લાવો પછી તમને બધી રોમાયણ કહીએ અમે.
અને તો કાન જવાનું?
આપડે આકુભાન ઘેર બોલાવતા ચતુરભા ને ગોપાલના બેન.
હું બોલાઈને આવું તાર.
હા
અને ભાઈ પાછું મારું નામ ના લેતા હોય, આ આગેવાનનું નામ લેજો.
કે આગેવાન કોક મીટિંગ કરીને તે બોલાવે.
બરોબર? અને ઘેર પેલા જોજો, ઘેર હરીએ કે નહીં ખબર નહીં, પણ હોય તો બોલાવીને લઈને આવો. અમે આખું ઘેર જઈએ.
અને શું ઊંઘવાની તૈયારી કરી દો.
અરે ઊંઘવાની તૈયારી કરતો હતા. બોલો જોરવા ચો, આવો આવો.
હા,
બોલો, તમે આયા સાહેબ?
આગેવાન બોલાવી તમને.
તમે આગેવાન હારું અડધી રાતે?
એ તો મને કઈ ખબર નહીં, બહુ એ સાહેબ બેહવા જતો હતો તે વળી મને કોમ પડાવી કે બોલાતા હો ચતુરજી.
એવું હતું એમ?
હોવો,
એટલે કોઈ રાખ્યું કે
એ તો ખબર નહીં મને. મને આખી વાત નહીં કરી, કીધું કે ચતુરજી ને ગોપાલ બેન બોલાતા એટલે હું બોલાવા આવ્યો.
આ આગેવાને ઊંધાયા કરે છે. અડધી અડધી રાતે બોલાવો હો, કોઈને થાકે પણ ઊંઘવા દેતોય નહીં.
ઈવાન હું હોય આખો દાડો રાવણ જ કરવા ને, બીજું હું હોય?
સાચી વાત છે. કરવું હોવાનું
ગોપાલ છો
એ તો ખબર નહીં હસી એ તો.
હાલ, પણ તમે આવજો.
હા તે આવીએ હેડો.
હા, હું તો આગળ પેલા ગોપાલ ને બોલાવતો હતો.
કોણ આવીએ હેડો. હા બોલાવો બોલાવો. સારું તો તમે ગોપાલને બોલાવો, હું બે હોય અંગાત અંગાત જઈએ આપણે.
આ છોટો
હા બોલો ગોપાલ કાકા, લેવા કિલો ખોટ ને બીજું ચા નો ખોટ.
કિલો ખોટ કરજો, એક ચા. હા,
તમારે અત્યારે ચા ખોટ
એ ચા પીઓ તો એટલે યાર.
ચા પીવું તે
ઓવો, અને દૂધ આલજે
કિલો ખોટ કરો કે પાંચસો?
Kilo kilo.
Kilo kilo ખોટ.
છોટું ધંધો શું ચાલે છે તમારો?
હા, ધંધો તો ગોપાલ કાકા જેવો હવે ચાલે છે એમ.
આ ગલ્લો બલ્લો બધું તો છોડ્યું ને.
તો જ ભરો જ પડે ને યાર, ઘણા ગાવા તો ભાઈ માગે એ વસ્તુ ના હોય શું કરવાનું કે?
એટલે ગોપાલ કાકા, હા, હું તમારા ઘેર જ જતો ને તમે આટલા મળી જાય. લેજો, આગેવાનની મીટિંગ હશે તાત્કાલિક. એ બધું પેક કરી નાખ, હું આવું તો મીટિંગમાં જઈ. લેવો ચતુરજી બધા આગળ.
એ ભલે.
હારું પેલા બે જણા કેટલા રહ્યા? હારું કોઈ દેખાતા નહીં. મને તો થોડો આડો પડવા દેતા. હા થાચે પાછે.
એટલે આ ચતુરજી તો હુઈ ગયા રે. ઓહો, લે હટજો જલ્દી.
અરે જાગું છું હવે. આ તમે એવું મોડ થાય બરાબર તું પહેલા હું હારું ગોપાલ ગોપાલભાઈ, હા હારું અડધી રાતે ઓની મીટિંગ રાખી છે ને ચમ આવું બધું કરે?
હો હેલો. હા ચતુરજી, મને જ નહીં ખબર યાર.
આ જલાભાઈ, આ તમને કોઈ ખબર હે?
હા, એટલે મને જ ખબર, મેં તમને કીધું તો ખરા. હું એને ઘેર બેહવા જતો હતો ને એને મને વચમાં હુંપેતું પકડાયું વારી.
આ અડધી અડધી રાતે મીટિંગો રાખે ને આ કોઈને ઊંઘવાય જતા નહીં થાકે બાકે.
ઓહો, એ તો ના ઊંઘી તો ના ઊંઘી, પણ બીજાને ઊંઘવા નહીં દેતા. મને તો ઊંઘ આવે હતા.
સાચી વાત હો. હા અમે ખેતરમાં દોમાં વાળી વાળી ને થાક્યા હોય તો રાતે ઊંઘવા જતા નહીં.
મને મને હરખું કીધું નહીં કે આવવાની મીટિંગ આવવાની નહીં, ડાયરેક્ટ આય ચતુરજી બોલાતા ચતુરજી એમ કહી ડાયરેક્ટ તાન.
એવું કીધું
હા, કોક કોક કોમ હશે એવું. અરે આગેવાન, તમે હું ઈ કણ આવ્યો ને તો પેલો તને તેનો શક પડી જાવ.
હા બોલો. હા
ના હોય તમે એકલા જો અને હું આટલો ઉભો રહું, પછી એ તને તને કામ ભેગા થાય ને પછી મને તમે બોલાવવા આવો.
તે શું કર, એવું કરું? હા રેડો, એવું કરી હેડો, તમે હું જોઈ કે.
હા તમે જો એટલે ઘડી હું ઉભો રહું.
હા ભાઈ, હું તમને બોલાવા આવું.
થાચી થાચી મારો ભૂસ થઈ ગયા છે. અરે વાત નો ફોન આવ્યો. હલો, કાલ સવારે કેટલા વાગે? ના, પણ એમને યાર કોમ જોયા વગર તો અમે એમને સીધા કહીએ. અમે તો યાર એમને નહીં હાજરી પણ યાર ઉચ્ચ જ રાખીએ પાછું કોમ તો. હમ એટલે અમારું આવે ને તો અમે કાલ સવારે આવીએ. હાલો જોવા વહેલા. બસ તમને જે હોય એ નક્કી કરીને કહેશું કે આટલું. હા, બરોબર. એ સારું, હેડો.
હા વાકુબા, હા બોલો, ચો શાંતિ?
હા આગેવાન, હા શાંતિ જ છે. બે બે પાણી વાણી પીછે.
હા લેતા પી લઈએ.
હા હેડો, બેહો, હું ફોન લેતો.
હવે પેલો જલો પોપટ બોલાવજો, શિખર ચેણ આવશે? હારું આ મોહનજી આ તઈને તઈને વાત કાઢશે ને એટલે પેલા તો ભરત છે બરાબર ના હારું. લ્યો,
સમજે અચાનક આબુ પડ્યું હોય
આ એક મીટિંગ રાખી એટલે બધા ભેગા કર્યા તમારે ઘેર. આ પેલો જલો પોપટ નહીં આપડે, એને બોલાવવા મોકલ્યો, એ આવતો જ હશે બોલાય.
એવું હોય. ઓહો ઓહો, એ કાર્યાન તો મોકલ્યો બોલા બોલાવા
અરે અમે ને અમે જતા હતા બોલાવા, પણ એ આમાં મળે રસ્તા પેલા મૂકે તમે બોલાવતા આમ ચૌદી હું આખું પાન ઘેર જઉં એ બોલાજો.
એવું
એ એમના જોડે પેલા ચતુર વાતુડિયા જોડે વાતો કરવાના બે ગયું તાના જલુ પોપટે.
એ મોમો યાર હોય એક નંબર નો. હું
આ વાતે વળી ગયા છે તો એક વાગશે ને તોય નહીં આવે.
એ તો અમે ના જ આવી એ તો પેલો એક રે ને પેલો દડો રે ને તો ફેલ હા કે ફેલ જો
એની ચો વાતો થાય નહીં, ફેંકવામાં તો પાછા પડતા નહીં.
તાણ શરીર ફૂલાઈને ફરતો તો આખો દાડો આમ આવું મોટું ડુંગળું કરીને ફરતો હોય તમને ખબર?
અને તમે એવું કરો, ચાહે કમે બમે જો નોકરી બોકરી હોગી કે પછી મજૂરી જ કરો હજુ?
હા ગમ આપણે તો ઉચ્ચક આપણે મજલા મજૂર નહીં યાર. હા
મજૂરી
આગેવાન આ બોલાઈને આવો, હમણાં શું કામ હતું?
બે હા
બોલો બોલો આગેવાન, શું કામ હતું?
આવો
બે બોલો, પેલા જો બધાને બોલાવે
આવો ચતુરજી,
હા એમ
મીટિંગમાં, પેલા મોહનજી આવે.
આવો જલુભા પોપટ, લે પાણી પાણી પીઓ.
હા
બેહો.
હા હા
હવે ખાટલામાં બેહો કે તમે ભાઈ બે
ના ના, ચલો પોપટ
હોય તો બેઠા તમે.
અમાર તો ભોય બરોબર.
બરોબર હે ભોય.
હમ
એમને ભોય હારું ખાવા માટે હારું તો ખાવા ને.
હા તો આ બધા આવી ગયા, પણ નવું હતું.
હા, એટલે પેલા મોહનજી હજુ બાકી રહ્યા, બધાને બોલાયા હું અહીંયા મીટિંગ.
હા
એટલે આવે પછી એમને કહું ને, પછી વાત કરું હું.
મોહનજી કેટલા રહ્યા?
એ એમને ઘેર મહેમાન આયા તે રે કે હું મહેમાન જોઈ ને પછી આવું, અને મારે ભેગું થવાનું બાકી હારું.
ઓહો,
એટલે હેડો તો એક કામ કરો, હું ઈકન જતા આવું, મહેમાન ને ભેગા થતા આવું ને મોહનજીને બોલાવતા આવતા.
અને અમે ભેગા કરી તમે કઈ જાઓ.
અલ્યા મોહનજીને બોલાવીને હાલ જ આવું પાછો, પણ મારે એમના મહેમાન ને મારે ભેગું થવાનું બાકી યાર.
હરજો જોજો હરજો.
બેહો તમે, આપણે વાત તો કરી આવો.
વહેલા આવજો બા.
હા હા હાલ જ.
શું ચાલે હો?
ચાલે જાય અમારે તો.
ચાલે તો ચાલે જાય.
પણ હું કહું ચતુરજી, આ આગેવાનને એમને અચાનક નહીં મીટિંગ કરી આપણે,
મને એ જ સારું કે અડધી રાતે મીટિંગ કરી અનુ કોક કહી હવે.
તો મને કોઈક લોચા લાગશે આવી વાતમાં.
સાચી વાત છે.
વાત તો આપણે
આ લોટો જોજે ભગવાન.
એટલે લોટો તો બિલ દઈએ બરાબર સાઈડમાં લ્યો.
લોટો લાવો.
હું કહું આપણે કોઈ પેલું વસ્તુ લાવ્યા હતા તો જડી તું ખબર આવે પાયા પહોંચતા હતા એ કદી યોન શક્કા તો નહીં પડી ગયા?
હા હમ ઓ ઓ ઓ મને તો એવું જ લાગે.
એવું તો ના હોય, પણ આ તો જો કા દેખાતા આ તો મન તો યાર પેલા દડા પર શક થાય તો દડો ચોક કહી દીધું હોય તો સારું.
ના, એ ગોળ મોટો રહ્યો ને એ તરબૂચ જેવો તરબૂચ જેવો એ કહી દે એવો ભાવ.
તાળીઓ વડાળો રહ્યો ને. હમ એટલે મને થોડી શંકા જાય એટલે વાત છે.
ને ઓછો નહીં ભાવ
હેડો તાને તો પછી જોવા દેખા જાયગા પછી.
દેખા જાયગા. ચલો શું થયું?
તમ ઉધરો ખો યાર,
લ્યો
લાવ ને ફોન છોડી ગયો.
લ્યો લ્યો
કાલ આપણે શું કહું, આપણા વરમ જવાનો મજૂરી.
મજૂરી ચોકન.
આ ફોન આવ્યો તો પેલા અનિલભાઈ નો, એ આપણે કીધું આપણે પેલું નહીં જયમ બી આપણે એને પાયા ગોદવાનું કીધું.
હા હા હોવા જોઈ જોઈ આજે જઈએ આપો છો વાંધો
એ હવારે વહેલા મેં સાત વાગે કીધું, સાત વાગે તમે આપણે બોર પર આવી જજો આપણે, બરોબર?
કશો વાંધો નહીં, આવી જવું અમે તો. હા
તમે કેવું ના પડે ભાઈ, આ પાડા જેમ પડે ના આવે પછી વણાઈ ગયેલા જેમ
હારું હેડો. હાર હું તો વહેલા ઉઠું યાર.
તમે વહેલા ઉઠે પછી ઘેર બોલાવા ના આવવું પડે એમ કે સાત વાગે હાજર થઈ જઈ તમે, બરોબર?
એ હાર બહુ પધારું.
હો ને બોર પણ નહીં આપણે જયમ બે નહીં પેલું આપણે બે માર્ગા વાળું પેલું બંગલા બની એક જ આપણો કોન્ટ્રાક્ટર હોય એટલે કોમ જોઈને ઉચ્ચક ઉપર રાખવાનું બધું.
ઓવો ઓવો. હા હારો.
એ
તો વહેલા આવજો બા.
હા સારું. એટલે આખું અમે તમને ટસકા ચડાઈ મને એમ કહો પેલા મને.
રસ્તા તો કોઈ તોડે નહીં. તમે આખા ગોમનો પગ કઢાવો એટલું ઓછું વધે, મારે પગ કઢાવો હોય કે જઈને લઈ જાઉં હું તમને?
એટલે આ બે તમે કોમે લઈ જાઓ તો મને તમે લઈ જતા એમ કહો પેલા.
ના તને નહીં લઈ જાઉં. આ બે તો બરોબર, આ તો મારા બે મોજલા મજૂરી મારા.
હું મોજીલા મજૂર. એટલે અરે તમે છેતરી જતા હશે, પેલા શેઠિયા જોડે વાત કરી ને અડધા પૈસા ખાઈ જતા હશે, તમને ખબર તાર.
એવું હો એવું હા સાચું કયો
ઓવાને ઓવાને તો હું ઓળખું ઠેઠથી તાણ.
તું હું ઓળખી મને?
એટલે આકુડા તું બનતા.
અરે ઉભા, અરે ગોપાલભાઈ સાઈડમાં આવજો, સાઈડમાં આવો તમે, સાઈડમાં આવો.
અલે આ હારે તો મોન આવતો નહીં મને.
ગોપાલભાઈ, હા પેલું સાચું કહેતો છે?
હા, શી ખબર?
હા સાચી વાત. આ પેલું ખાડા ખોદાય ખોદાય ને આપણે હા કઢાઈ નાખતો છે અને અડધા અડધ પૈસા એ લઈ જશે છે.
ઓવા
આપણને ખાલી કોઈ અડસેલો આવતો નહીં.
હવે આલી વખત પેલું ચાલુ કામકાજ એકથી હવે પૈસા બધા લઈ લેવા પડશે.
હા વધારે. અને આપણે એમ જ કહેવાનું ભાઈ અડધો અડધ ભાગ આલો હોય તો આબુ છે, નકર નહીં આબુ અમારે.
હા, હવે પૂછી હવે.
શું કેવું? હા લે બે.
હું વાત કરીને આવ્યા તમે બે જણા પા.
અમે તો એવું કર્યું છે, આ તો અમારી વાત હતી, પણ હું એમ કહું છું કે આ જે કાલ કોમ ચાલુ કરવાનું હ એમાં જો અડધો અડધો ભાગ આલવો હોય તો અમારે આબુ છે, નકર નહીં આબુ અમારે.
હમ હા હમ અચ્છા, એ તમારે તમારે હાજરી થાય એટલે હું હાજરી આલું ને.
ના એવું નહીં, અમારે તો પણ હવે અડધો ભાગ આલવો હોય તો આબુ છે, બાકી રવા દો, અમારે કોમ કરવા નહીં આબુ.
એ તો સાચી જ વાત ને, કોઈ શરીર એમને નહીં આલ્યું, અડખી હાજરી તો આલવી પડે ને તમારે.
પણ એવું ના હોય, કોમ હું રાખું બધું હું કરું એ તો ભાઈ મોત મારો જ લેવાના હોય પૈસા પછી તો
તો કામ તમે રાખતા હોય તો મજૂરી કર ઓન લઈ જાઓ, તમે બધું કરી દેતા હોય તો
તો પૈસા હાજરી નહીં હાલતો અને મફત લઈ જાઓ ઈવન.
આજે આલો પણ એમાં હા નહીં કરાવી દેતા તમે, એવું ના ચાલે યાર, અમારો ભાગ અડધો અડધ આલવો પડે.
બે હોય દેતા નહીં યાર.
અમારે એટલે તું અમારે દલા પોપટ તું અમારે. હું કહું એ બે શાંતિ મજૂરી આવે જાય મારા તો તો તારા તો આ બધું આ રકઝક કરવાના આવે, તારા તો વચ્ચે વચ્ચે કરવાના આવે. હા
એટલે યાર તારી મેં મને થાપેલી મને લઈ જતો
થાપ
લે ઓય
હોય તાર મજૂરી, મને
થાપ જ મેલું ને હું.
લડશો નહીં લે તમે, લે તમે
મજૂરી ચમ તું નહીં લઈ જતો એમ કે પેલા આ ગણો તું ખાલી
લે તું મને સાફ તોડી એટલી મને
તું તો હું મોટી ગામમાં બોલ.
ઓય કે ઓય કે મને મત થોડી હા
લે યાર.
મને સાફ કરી દી
તું એ જા, તારી જરૂર નહીં મારતો મજૂરમાં.
તને કેમ મને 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 તો તું હા લે હજુ તો હજુ તો આવડા હાથ ની આલું તો પડી.
આ રે રે મને મને હળગાયું બધું, મને હળગાયું મને બધું બે તો.
હા બહુ આ તો મને તો હજુ તો
ઓ તારી
ઓહો, તને તને એક થઈ જાય
હવે આજા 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 આ દવા જો દબાઈ જા, આ દવા આ દવા દબાઈ જા.
તો લફડી ગયો.
ચલો દબો
બધું મેં જોડી. ઓ તારી, અલે આરા નોકરી ના લઈ જાવ તો કોઈ નહીં, કોઈ થાપ કરો તો તમે
તાણ
ભરે ભરે મને પાકડી બધવા દે પછી.
હા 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 કરાઈ દેવા મજૂરી કરાય કરી પગાર આલો ને.
તાર
બરોબર,
આઈ જો હવે તાર.
હું કહું હું તમને મજૂરી લઈ જાઉં, તમને હાજરી આલો બધી, તો તમારે આ તો આ બલાડાની વાતમાં આવવાના આવે એમ કહું એ તમને કાલથી કોમ લઈ જા તો હું લઈ જઈએ ને રાત તારે ઘર ચાલશે ને કે એ પૂછે મળશો ભાઈ.
અમે તો અમે બીજી મજૂરી જાવ છે.
ઓ તારી, એટલે આવવાના ઘર
હારું હું જોઉં હેળો કાલ તમારે કોણ મજૂરી લઈ જાય?
અલે એ આ હું મોડી બધે ચેમ ઉભા થઈ ગયા બધા શાંતિ રે.
એ નહીં નહીં, આવવાના ઘર તમે ચાલો આઈ.
આ લીલા પોપટ હું હ તું ચોકે ઘર ચલાવા જોહી.
હું ચલો મારે ઘેર મજૂરી નહીં આવતા એ રહ્યા.
આગળ તમે આ સાઈડમાં રહો, અમારી મીટિંગ ચાલે.
મને બે થાપો મારી ગયો, મને મને બે થાપો.
અરે મીટિંગ મેં બોલાવી હે, તમે હની મીટિંગ કરવા માંડ્યા?
આ બધું ચાલે.
ના થાપો બાપો ચોડાવો, હું મોડી આ બધું. એ ચતુરો બે હા કે હા.
અરે કોઈ નહીં આગેવાન, આ બે જણા મારા જોડે મજૂરી આવે કે નહીં આવતા? એટલે આરે ના આડો પડે વચ્ચે આર્યો આ બલિયાળો ને આ તનો.
આડો નહીં પડતો, મને મજૂરી લઈ જવાની ના પાડે, હું એને ટસકા છોડાઈ.
અરે
અરે આગેવાન,
અલે પણ એમના જોતો હશે માણસ તો લઈ જાય ને, એમને તો ચોય લઈ જાય.
મારા મજૂર આ પાંચસો પાંચસો રૂપિયા હાજરી આલું.
ઈવન માણસ જોતો હશે તને કે છે તું તાર જજે, ચો ના પાડી.
તાર પછી અમે તમને ખબર તો આ ગામમાં આર્યો આડો પડતો હોય.
હા બે હા બે જો તમે આ મારે ભાઈ મીટિંગ.
એ નહીં ભાઈ, વાનું કઈ કે ઓન ઘર હું ચલાવું તો અમે ઘર જ ચલાવીએ, ટળવા નહીં ચલાવતા.
હા તમે બેસજો, મારે એક વાત કરવાની છે, પછી તમારી ચર્ચા પછી કરી દેજો તમે તમારી રીતે.
હા લેડો, અમે ખબર હે તમે ઘર ચલવો. બેહન મોહનજી.
હા બેહું. પેલા તો મારે એક હોવાની એમ કેવું હ, બસ તારી તમે પેલા તો એમ કહો મને કે તમે બે દાડા જતા છો,
હા, બે દાડા એવું, બે દાડા કામ તો કરીએ છીએ યાર.
બે દાડા તમે મને દેખાડ્યા જ નહીં. હું તમારે બે દાડા તમારે ઘેર હોકવા આવું છું.
બે મારા ઘેર હું લે ગોતવા આવો તમે હોય કાં
અરે તમે શું કરી ગયા હોય બધી મને ખબર.
શું ખબર હે
પેલા પોચરના દાડા તમારે શું મળ્યું હતું પેલા તેમ કહેજો.
કે પોચમના દાળ
હા તો મારે ઘરે મુહૂર્ત કરવા લઈએ તાણા.
એ આમાં કોઈ ખબર નહીં.
અરે આગેવાન કે મને ખબર નહીં, આ પેલા મજૂર અમારા જૂઠું બોલતા છે.
અલે એમને બધું કહી દીધું એમને, તમે ના અંગાત બે મજૂર બીજા કોમ કરતા ને તમારા અંગાથી, એમને બધું કહી દીધું હો મોહનજી.
હા, મોહનજી કહી દીધું કે મોહનજી કહી દીધું. મોહનજી શું ઉખાડ લેવાના યાર મારું
ઓહો એવું હોય
તાણ. અને એમાં જળવા વાળો તો તું જડી તો મને તો જડી જ છે.
તે ચતુર્જમ તમે તને આવું કર્યું?
જળી તું મને પણ એવા હાથમાંથી વના હતું ને.
આ તે વખત તમારે ત્રણે જણાના. હા તમારે આવું કરાય જ નહીં. જે ધણીના ધણીના વસ્તુ પેલા અહીંથી મળી હોય ને વસ્તુ, એ વસ્તુ એ ધણીને પાછી આલી દેવી પડે.
ઓ આગેવાન, હું મળી તું?
મારે એને તો કેવું પડે ને યાર, તમને જડી હો હું જડી.
અલે આ અમને ઘરના પાયા ગોદવાનું ચાલુ નહીં મોહનજીને, તે લાભ પહોંચવાના દાડો અમને મુહૂર્ત કરવાનું હતું, એટલે બે મજૂર બોલાયા હતા ને અમને બીજા ત્રણને કોમમાં લઈ જતા ત્રણે.
ઓ
ત્યારે પાયા ગોતતા હશે તેથી કોઈક ખજાનો મળ્યો તો અમને, તે ખજાનો લઈને બારોબાર ઘેર જતા રહ્યા. હવે એમની જગ્યામાંથી મળ્યો તો મોહનજી પાછો ના દેવો પડે. સાચું કેજો,
પણ આ તો તારે તો હિત જોઈતા.
અરે આગેવાન, હા એ બધું જવા દે.
એ જોઈ તો કોને કોઈ ચાલ્યા.
આમ પાછું મને કીધું ખબર હે?
અને હું કહું એ તો જે ગોતતું હોય ને જેને જળા એનું જ કહેવાય. એવું કહે ચતુર્યા
સાચી વાત, સાચી વાત છે.
એવું ના હોય.
તાણ ચમ એવું ના હોય
એમ તો કાલ તમારો એકમ કામ ચાલુ હોય, અમારું એકમથી પૈસા મળે, અમે લઈને જતા રહીએ, તમારા જ પડી ગયા હોય તો તમે શું કરો?
એ તો લઈ લઈએ પાછા ચમ.
હા તો પૈસા આ એમની જ વસ્તુ કહેવાય, એમના એમના હાથમાં જ આવે.
પણ હા તો એ પૈસા જ નહીં. એ તો ચમ કે દિવાળી પર અમારે ખર્ચો થઈ ગયો ને એટલે દિવાળી પર બધા જે બધાને વેચવા લાવ્યા હતા ને બધા ના લીધા, બધા ઉછીના બધા લાવ્યા હતા ને બધું વસ્તુ વેચી.
ઓહો મોહનજી હવે શું કરશે તાર?
આમાં તો હાલ કોઈ ફૂંચી ખાવાય નહીં.
હા નહીં એ બધું હાર વાંધો નહીં, ભલે વાપરી આયા હતા ચેટલા એ કહી દે અડે વસ્તુના.
મારે તો જોવાનું બધા બધા પંદર હજાર રૂપિયા હતા બરોબર. આ પેલાની વાત એ આપણને ખબર નહીં ભાઈ.
હા અને તમારે બોલો ભાઈ,
માં તો પંદર જ આ તમારે.
તમારે ચતુરજી
અમારે આયા તા લગભગ ત્રીસ હજાર જેવું આવ્યું હતું.
ત્રીસ હજાર એટલે સાઠ હજાર રૂપિયા થયા.
અને મેન વસ્તુ તો હારા જ લઈ ગયો ચતુર્યો.
એ સાઠ હજાર રૂપિયા તમારે મોહનજી પાછા આલવા પડશે. બોલો હેડો, શું કરશે હવે? કે હાલ દે હો.
વાત સાચી, વ્યવહારની વાત.
હાલ તો કોઈ નહીં અમારા જોડે, તો કોઈ નહીં, ફૂંચી ખાવાય નહીં અમારા જોડે.
હા, તો દેખાય નહીં અમારા જોડે તો.
આ તો તમે વાયદો આલો મને, કા વાયદો હું આલી દઈએ તમે
હા ના ભાઈ, વાયદો આપણા જોડે તો હોય જ નહીં. આપણે તો બે વર્ષનો વાયદો કરીએ. બોલો
તો તમે નહીં આલો તો પછી મારા પાસે એક વસ્તુ હ, હું કેસ કરે,
હું તે કરો કે કેસ કરો છો
કેસ કરે તો બધા હાલવી લેવા બોલો. અને પછી હું એમ જ કહે
પછી એ નહીં, અમે તમારા ઘરમાં વસ્તુ ચોરી હોય તો બરોબર હ,
મારા કોઈ લેવા દેવા નહીં. હવે પોલીસ તો સબૂત માંગે, તમારા પાસે સબૂત હ? શું સબૂત હે તમારા પાસે કેજો.
તમારા પાણું સબૂત કે જડ્યું, પણ હું એ તો બરોબર હ, પણ અમારા જોડે તો અમારા જોડે તો કોઈ નહીં.
અમારા પાસે તો સબૂત હ, પેલા બે ને અમાર તો માણસો નહીં પેલા બે.
લ્યો લઈ લ્યો, અમે સાહેબ આવશું તો અમે લે આમ કઈ આમ કઈ પાછા ગયો, લ્યો સાહેબ લઈ લ્યો લ્યો.
હું તો ઈવન દસ દસ પણ હું તો ઈવન દસ દસ હજાર રૂપિયા ખવડાવી દે, પણ હું એ બે દસ દસ હજાર રૂપિયા ખવડાવી દે ઈવન એમ કહી દઈએ હું કહું અરે અમારી કાંથી પાંચ લાખ રૂપિયા ચોરીને જતા રહે.
હું તો હું તો હાવ ગરીબ માણસ એ કહું. હવે જે રીતે હેજી વાજી હું લે તોડીને જતા રહીએ અમે તો પાંચ લાખ અમે સાહેબ કઈ ભાડશે નહીં.
એ તો એ તો અમાર
હવે અમારે ઘર જોઈ લે બરોબર, અમે કહીશું કે અમારે ઘર જોઈ લે ને આ બધું જોઈ લે, લ્યો આ પાંચ લાખ રૂપિયા તો અમે કોઈ આવા ગરીબ થઈને ફરતા હોય તો ટેસ્ટ કોઈ ના ફરતા હોય.
પણ એ તો પોલીસ પણ સબૂત માંગે ને, તમારા પાસે સબૂત હોય તો બતાવી દો.
અમારા જોડે સબૂત જ નહીં કોઈ, અમે તો શું સબૂત હાલ લે. અમારા જોડે તો અમે કીધું હાલ અમારા જોડે હાલ પૈસા નહીં કીધું.
તો આગેવાન હવે મારા કોઈ લેવા દેવા નહીં, ઓન સાઠ હજાર રૂપિયા આલવા આવી કો તો પછી પાંચ લાખ રૂપિયા આલવા આવી, એ હવે તમે ડિસાઈડ કરી લો.
બોલો હેડો આખોભા.
મેં તો તમને કીધું હાલ તો મારે ઘેર નાવા ને તો કશું નહીં,
હા પણ હાલશો કે નહીં હાલે?
હું તો કેસ જ કરવાનું,
એટલે
પણ અમારા જોડે તો હાલ એક પૈસા નહીં, રૂપિયો નહીં, તમને ખબર તું.
એ મારા કોઈ લેવા દેવા નહીં.
હા એક કામ કરો, તમે હાલશો જાણીને કેજો મને પૈસા.
ઓ આગેવાન, ઓભળો મારી વાત. આવી એની વાતમાં કોઈ કેસ બેસ ના કરવાના હોય યાર, સમાધાન કર દો.
હું આ એની વાત લાગે છે તમને?
હા એ નહીં, આખુભા ચતુરજી અને ગોપાલભાઈ તમે કહો તમે પૈસા હાલશો, વહેલા મોડી એ વાયદો કરો.
હું તો ચો બરોબર આ આ આમ પહેલો મહિનો નહીં, ત્રીજા મહિના પૈસા આલે બરોબર, બે મહિનો ચેડી વીસ તારીખે બરોબર
હા તો મોહનજી મોહનજી મારી વાત સાંભળો, એ વાતના મેલો પડતી કેસ કરવાની.
હમ બોલો.
અને અત્યારે હાલ હું હો ને સાઠ હજાર રૂપિયા તમને હાલ દઉં અને તમારું કરવાનું એ તમારે જ્યાં પૈસા આવે ને ત્યાં
મારજો, મારી જવાબદારી બોલો, આ બેવાને તમે પૂછી લો બરોબર.
એ તમારે તઈને ને ભેગા કરીને ધર્માદામ હાલ દેવાના. કો તો મને આલી જજો, હું ધર્માદામ હાલ દે બરોબર, એ મારા તરફથી.
હા.
બાકી અત્યારે હાલ અમને
પણ આગેવાન હવે મારી વાત સાંભળી લો તમે. મારા ભાઈ સાઠ હજાર રૂપિયા જોતા નહીં, એ તમે ધર્મા તમારે વાપરી દેજો સાઠ સાઠ હજાર રૂપિયા, અને તમારા વાળા પાસેથી લેવા એટલે લેજો, ના લેવા તો કોઈ નહીં.
ના ના તમારે ના જોતા પછી મારે નહીં જોતા, તો પછી એ હાઈટે હાઈટ આપણે ધર્માદામ વાપરી દેશું.
હા.
તો એ વાતનો અમને ખમાન મજા થઈ જાય. લે હેડો તાર.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.